જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આરોગ્યલક્ષી થોડી વાત કરવી છે. જે ભાઈ અથવા બહેનને પેટમાં દુખાવો રહેતો હોય, પથરીની તકલીફ હોય, તેના માટે સચોટ રામબાણ ઈલાજ. લીલું નારિયેળ લેવાનું. લીલા નારિયેલમાં લીંબુનો રસ નીચોવી તે પાણી પીવાથી થોડા જ સમયમાં પથરી નિકાલ થશે. ખૂબ જ અદ્ભુત સચોટ પ્રયોગ છે. અન્ય સગા સંબંધી મિત્રોને આ વિડીયો પહોંચતો કરવો, ખૂબ જ લાભ થશે. જે ભાઈ બહેનને પથરી હોય તેમને રોજ સવારે નારિયેળનું પાણી, લીલું નારિયેળ લેવાનું, તે નારિયેળમાં લીંબુ નીચોવવું અને તે પાણી સવારે નરણા કોઠે પી જાઓ. થોડો સમય કરી જુઓ મિત્રો, ખૂબ લાભ થશે, પથરીમાં રાહત મળશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Support for me. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.